પણ એક વાત મારે જે કરવી છે, હમણાં રમેશભાઈ જે વાત કરીને એના અનુસંધાનમાં હમણાં એક દીકરી સાથે મેં અઠવાડિયા પહેલા મેં વાત કરી. એ દીકરીને મેં પૂછ્યું કે મેં કીધું બેટા લગભગ, કારણ કે અહીંયા સંસ્થાની અંદર લગભગ એવરેજ અઠવાડિયામાં ચારથી પાંચ કેસ આવે છે દીકરીઓના ભાગી જવાના. ત્યારે મેં દીકરીને પૂછ્યું કે બેટા આવું કેમ થાય છે, તું હજી વીસ વર્ષની છે તો વીસ વર્ષની દીકરીઓ આવું કેમ કરે છે? અમને સમજાતું નથી કે અમારી સમાજ લેવલે વડીલોની જવાબદારી ચૂકાય છે કે એવા કયા કારણોને કારણે, એવા કયા વિચારોના કારણે કે વીસ વીસ પચીસ વર્ષ સુધી જે મા બાપે પ્રેમ આપ્યો હોય, એક કુટુંબ તરીકેની હૂંફ આપી હોય ને છતાં પણ એ બધું જ છોડીને રાતોરાત કેમ ભાગી જાય છે, આની પાછળનું કારણ શું? ત્યારે દીકરીએ જે મને વાત કરી ને એ મારે તમને શેર એટલા માટે કરવી પડે છે કે જાણે અજાણે તમને ને મને બધાને એ લાગુ પડે છે. દીકરીઓ કેમ ભાગી જાય છે, માત્ર દીકરીનો વાંક નહીં કાઢીએ, એ થવા પાછળના મેઇન કારણ હું તારે તમને કહેવું છે કે જે એણે મને કીધા અને મને તદ્દન સાચું લાગ્યું છે. દીકરીઓ જનરલી મોટા ભાગે કોની જોડે ભાગી જાય છે? એક લંપટ માણસો સાથે, લુચ્ચા માણસો સાથે, નવરા માણસો સાથે, કોઈ જ કામ ધંધો ન કરતા હોય એવા માણસો સાથે. કારણ એમની પાસે પુષ્કળ સમય છે, એમની પાસે કોઈ ધંધો નથી, પુષ્કળ સમય છે. આવા તત્વો શું કરે છે કે કોઈ પણ દીકરીને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ કે ક્યાંક નાના મોટા મેળાવડાની અંદર ઈરાદાપૂર્વક જાણી જોઈને એની પાછળ એક કોન્સેપ્ટ સાથે એની પાછળ એમાં પ્રયત્ન કરે છે. પ્રયત્ન કરીને થોડો પરિચય થાય ને પછી શું કરે છે મહત્વનું છે, એ દીકરીને એટલી બધી આડ પંપાળ કરે, એ દીકરીને એટલી બધી એના વખાણ કરે કે દીકરીને એટલું બધું ફિલિંગ આવે. એ દીકરીને વારંવાર એમ કે તું બહુ જ સુંદર દેખાય છે, ગમે તેવી દેખાતી હોય, બહુ જ સુંદર દેખાય છે, તારામાં કેરિંગ નેચર છે, તું કેટલી સરસ છે. અનેક વિશેષણોથી એ નવરો માણસ દિવસમાં ચાર વખત એ દીકરીની લાગણીઓને પંપાળે છે. અને એ પંપાળવાના કારણે એ દીકરીને જે જોઈતું હોય ને એવું ફિલિંગ આવે છે કે મારા ઘરમાં તો મને કોઈ આવું કહ્યું જ નથી, મારા ઘરમાં તો મારી આવી કોઈ સંભાળ લેતું જ નથી, આટલી સારી રીતે મને કોઈ બોલાવતું જ નથી. આ એક વાત. એથી વાત આગળ વધીને જાય છે ક્યાં? હોટલ અને મૂવીમાં. એને સારી હોટલમાં લઈને જમાડવા જાય છે, સારા મૂવીમાં લઈને થિયેટર જોવા, પિક્ચર જોવા જવાય છે. એને એમ લાગે છે કે સ્વર્ગ જો આ દુનિયા ઉપર હોય તો અહીંયા જ છે ને આ વ્યક્તિની સાથે જ છે. આ બીજું એના મગજની અંદર ફિટ થતું એક તત્વ આ છે.
અને ત્રીજી વસ્તુ કે જાણે અજાણે જે બોલિવૂડની ફિલ્મો જે છે એ ફિલ્મોની અંદર ચાહે એકતા કપૂર હોય કે બીજી કોઈ પણ સિરિયલો હોય, દરેકની અંદર લવ સ્ટોરી આવે છે. અને લવ સ્ટોરીમાં જાણી જોઈને ઈરાદાપૂર્વક એવું પીરસવામાં આવે છે કે તમે કોઈ તમારી જ્ઞાતિ બહારના કોઈ દીકરા જોડે પ્રેમ કરીને જો ભાગી જાઓ તો તમે સાચા લવ સ્ટોરીના હકદાર છો, તમે સાચો પ્રેમ કર્યો છે, એવું બોલિવૂડની ફિલ્મો બતાવે છે. એટલે જાણે અજાણે દીકરીને એમ લાગે છે કે હા બરોબર છે, હું એમ કે કંઈક જોરદાર લવ સ્ટોરી કરવા જઈ રહી છું. આ ત્રણ બાબતો એને ઉશ્કેરે છે અને કશું જ વિચાર્યા વગર, મા બાપનો પ્રેમ હોમ કંઈ વિચાર્યા વગર એ દીકરી રાતોરાત ભાગી જાય છે. આ મુખ્ય કારણ છે. આપણે શોધવાનું છે કે આપણા ઘરમાં કોઈની દીકરી છે, કોઈની બેન છે કે કોઈની નાનામાં નાની પત્ની છે. આપણે વિચારવાનું છે કે આપણે આમાંથી ક્યાં આવીએ છીએ, આપણે એની લાગણીઓને સમજી સમજીએ છીએ, આપણે એને ખરેખર એટલું રિસ્પેક્ટ અને એની વાતને સમજીએ છીએ, એની નાનામાં નાની વાતની કેર કરીએ છીએ. સવાલ એ આવે છે કે આપણે માની લઈએ કે ગરીબ ઘરમાં કદાચ આ પ્રશ્ન હોય ને દીકરીઓ જાય, સ્વીકારી લઈએ. મધ્યમ વર્ગમાં શું છે? મધ્યમ વર્ગના માતા પિતા દીકરીના લગ્ન લઈને ચિંતિત હોય છે ને એના માટે એ રકમ ભેગી કરવા માટે રાત દિવસ મહેનત કરે છે, જેના પરિણામે દીકરીની આડપંપાળ કરી શકતા નથી અને એટલે એની પાછળ પૈસા બી વાપરી શકતા નથી. અને એ જ દીકરી એટલા જ માટે જતી રહે છે કે જેના માટે તમે પૈસા ભેગા કરો છો. પૈસાદાર કુટુંબોમાં બનવાનું કારણ એટલા માટે કે ત્યાં આગળ દીકરા દીકરીઓ માટે સમય નથી, બધું જ છે, સમય નથી. અને સમય નથી ને સામે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પુષ્કળ છે, ઓટોમેટિક એની સાથે સંપર્કમાં આવે, કંઈક નવી લવ સ્ટોરી બનાવવાની વાત કરે અને એ પ્રમાણે જાય છે.